નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગઈકાલે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં 9 નંબરની દરખાસ્ત, જેમાં વર્ષ 2022-23ની 15મા નાણાં પંચની ગ્રાન્ટ હેઠળ 6 નંગ સુપર સકર મશીન અને 12 નંગ ડમ્પ ટેન્ક સાથે અને તેનો 5 વર્ષનો O&M સહિતનો 31 કરોડ 69 લાખ 5 હજારના કામને મંજૂર કરવાની ભલામણ કમિશનર તરફથી આવી હતી. આ ટેન્ડરમાં કુલ બે પાર્ટીઓ મેસર્સ ટીપીએસ ઇન્ફ્રા લિમિટેડે અંદાજ કરતા 2.51% બિલે ટેન્ડર ભર્યું, જ્યારે અન્ય ઇજારાદાર દ્વારા અંદાજ કરતા 4.10% વધુનું ટેન્ડર ભર્યું. આ પાર્ટીઓ સાથે નેગોશિએશન કરી ટીપીએસ ઇન્ફ્રા લિમિટેડ દ્વારા 2.51%ના ભાવ ઓછા કરીને 4.51%ના ભાવે કામગીરી કરવા સહમતિ દર્શાવી. તેથી ટીપીએસ ઇન્ફ્રા લિમિટેડને ઇજારાદાર તરીકે કામ આપવાની ભલામણ કમિશનરે કરી, એટલે કે નિયમ વિરુદ્ધ જઈ સ્થાયીમાં આ કામને મંજૂર કરી દેવામાં આવ્યું. ત્યારે આજે આ અંગે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આ કામમાં લાલિયાવાડી દાખવવામાં આવી હોવાના આક્ષેપો કર્યા. સભા સેક્રેટરી ઉપર સવાલો ઉઠાવતા કહ્યું કે આ ધ્યાન રાખવાનું કામ સભા સેક્રેટરીનું હોય છે. કાયદા વિરુદ્ધનું જો હોય તો સરકારમાં મોકલવાનું હોય અને જો કામ કાયદા વિરુદ્ધનું હશે તો સરકાર પણ પેમેન્ટ નહીં કરી શકે. વધુમાં આક્ષેપો કરતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે શું કહ્યું, આવો સાંભળીએ.
ગતુભાઈ, સ્ટેન્ડિંગમાં દરખાસ્ત આવી હતી સુપર સકર મશીન ને અન્ય મશીન, વાહન સામગ્રી ખરીદવા માટેની. કામ મંજૂર પણ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક નિયમ વિરુદ્ધ જઈને આ કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. શું કહેશો?
પહેલી વાત તો સભા સેક્રેટરીએ ધ્યાન રાખવાનું હોય કે કાયદા વિરુદ્ધનું કામ હોય તો એને સરકારમાં મોકલવાનું અને સરકાર પણ નહીં કરી શકે કાયદા વિરુદ્ધ હોય તો, આ બી સમજી લેજો. પેલું આ ગુજરાતીમાં આપણી કહેવત છે ને કે તોડું રીંગણા બે ચાર કે તોડો ને 10-12, આ આવું હાલ થઈ ગયો છે. કાયદા વિરુદ્ધનું તો કરે જ છે. L1 tender અને L2 ટેન્ડરની અંદર ત્રણ ગાડીઓ, ત્રણ તું લઈ લે ચાચીને, ત્રણ હું લઈ લઉં, 12 ડમ્પ લે, પેલા ડમ્પ લેવાના છે ટેન્કવાળા, તો છ છ આ લે, 12 લેવાના તો છ તું લઈ લે, છું તો લે. શું આ લાલિયાવાડી છે ભાઈ? ટેન્ડર શાના માટે ભરીએ છીએ? જો L1ને જ આપવાનું હોય અને L2ને જ આપવાનું હોય તો કોઈ માણસ ટેન્ડર શું કામ ભરે? ઓટોમેટિક L2 પર કરશે કામ. સવાલ એટલો જ છે કે કાયદા વિરુદ્ધનું કામ છે. આ કામ કોઈ પણ એનું અમલ કમિશનર ના કરે તેવી મારો લેટર છે અને કમિશનર બી કરશે તો પણ એની સામે પગલાં લઈશું. હું કોઈને છોડવાનું નથી, કારણ કે આ Vadodara શહેરના નગરજનોની મિલકત છે. એમના ટેક્સ વડે પૈસા આવે છે અને એના વડે ચાલે છે, લૂંટાવવા માટે નથી આવતા. તમે દરેક કામની અંદર પોતાની મરજીથી ચલાવો છો. સ્ટેન્ડિંગ કમિટી જે કોર્પોરેશનનું સર્વે સર્વા નથી. સ્ટેન્ડિંગ કમિટી ગાઈડલાઇન એક્ટની ગાઈડલાઇન પ્રમાણે ચાલે એ ગાઈડલાઇન વિરોધ કરી ચાલી અને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પાર કે છે ને, અમારો પારદર્શક વહીવટ છે, પારદર્શક નથી, આરપારદર્શક દર એમનો એ છે. એટલે શું વહીવટ એમનો આરપાર આરપાર છે, મારો કહેવાનો મતલબ એ છે. એટલે મહેરબાની કરીને કાયદા વિરુદ્ધ કામ ના કરો. મૂળ એની અંદર તમારા મળતિયાઓને પોષવા માટે જે ધંધો કરી રહ્યા છો એ બંધ કરો અને કોર્પોરેશનને લાભ થાય, કોર્પોરેશનને ફાયદો થાય, નગરજનોને ફાયદો થાય, સમયસર કામ થાય એ પ્રમાણનું કૃત્ય કરો. તમારા દરેક કામની અંદર આ પ્રમાણે જે થઈ રહ્યું છે એના માટે હું કોર્ટમાં બી જવાનો છું, સરકારમાં બી લખવાનું છું અને ખાસ સભા સેક્રેટરીને ચેતવણી આપું છું કે જો તમે આ કામનું અમલ કરાવશો તો હું તમારા પર બી પગલાં લઈશ. એ મારો લોકો સામે વાયદો છે.
બતુભાઈ, આમાં ખોટું શું કઈ રીતે થઈ રહ્યું છે?
કાઢો તો સ્ટેન્ડિંગ કમિટીને એટલું જ પાવર છે કે જો તમને એવું લાગતું હોય કે આ ટેન્ડર બરાબર નથી ભર્યું અથવા આ માણસ કામ નથી કરતો, સપોઝ તમને એવું લાગતું હોય તો એ કામ પરત મોકલી દો, તમે રિજેક્ટ કરી દો, પણ તમે એની અંદર વધારાનું કંઈ કરી ના શકો. બે ટ્રક લેવાના તો ચાર લઈ લો એવું તમે ના લખી શકો. એ તો કમિશનર થ્રુ જે આવેલી દરખાસ્ત છે એના ઉપર તમારી ટિપ્પણી કરી શકો, કમિશનરને નિર્દેશ આપી શકો કે આ વ્યક્તિ કામ નથી કરતો એટલે કામ પરત કરીએ છીએ, એના માટે તમે કાયદાકીય પગલાં લો. પણ પોતે કાયદાકીય પગલાં લેવા માટે તમને કોણે કીધું છે ભાઈ? એટલે દરેક કામની અંદર આ પ્રમાણેનું કૃત્ય થઈ રહ્યું છે. છેલ્લા ઘણા વખતથી હું જોઈ રહ્યો છું કે આ જે કમિશનર ટેન્ડર મોકલે એની અંદર વધઘટ કરે, એમના ફેરફાર કરે, એમના મળતિયાઓના માટે ફેરફાર કરે છે. એટલે મારું કહેવાનું ભાવાર્થ એટલું જ છે કે આ બધું બંધ થાય. કોર્પોરેશનના એક્ટ પ્રમાણે જે થતું હોય એ તમે કરવા માટે બંધાયેલા છો અને સમગ્ર સભા બી કોર્પોરેશનના એક્ટ મુજબ જ બંધાયેલી છે. માટે જે ગેરકાયદેસર કામ કર્યા છે કમિશનરને મારું નિવેદન છે કે તાત્કાલિક એને રોકો, શહેરના હિતમાં રોકો અને કાયદાના હિતમાં રોકો, એ મારી માંગણી છે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું કહે છે કે સર્વ